Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભટ્ટ મેવાડા છાત્રાલય ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા. ભટ્ટ મેવાડા છાત્રાલયમાં વિધાર્થી પુરસ્કાર કાર્યક્રમ 29 ડિસેમ્બર 2024ના રોજ જયશંકર મૂળશંકર મહેતા છાત્રાલયમાં વિદ્યાર્થી પુરસ્કાર અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 જેટલા જ્ઞાતિ બંધુઓ ઉપસ્થિત રહ્યા અને સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય, ત્યારબાદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ થયો. જ્ઞાતિ મંડળથી જાણવા મળેલ વિગત મુજબ સંસ્થાના ભૂતપૂર્વ મહામંત્રી માનનીય સુરેશભાઈ ગોર જે દેહવસાન પામ્યા છે, જેમણે છેલ્લા 30 વર્ષથી ભટ્ટ મેવાડા છાત્રાલયને ખૂબ જ સરસ સેવાઓ આપી હતી. જયંતભાઈ પંડ્યા, જેમણે થોડા વર્ષો પહેલા છાત્રાલયમાં એક હોલ બનાવ્યો એના માટે 5 લાખ રૂપિયાનું અનુદાન આપ્યું હતું, જેને યાદ કરવામાં આવ્યા. ભાવનાબેન પતંજલિ કુમાર અગ્નિહોત્રી, જેમનું નાની ઉંમરે અકાળે અવસાન થયું હતું અને ત્યારબાદ બીજા ચાર દિવંગત આત્માઓની પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ઇનામ વિતરણનો કાર્યક્રમ શરૂ કરવાનો હતો તે પહેલા માનનીય હરેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ જોશી, જે કુકરવાડાના વતની છે અને હાલના છાત્રાલયના પ્રમુખ છે, તેમનું ટૂંકું ઉદ્બોધન થયું. છાત્રાલયના સેક્રેટરી લક્ષ્મીકાંતભાઈ, જે મુડેટીના વતની છે, તેમનો સેક્રેટરી અહેવાલ આપ્યો. સંસ્થાના ટ્રસ્ટી ગિરીશભાઈ ગોરે સુંદર મંચ સંચાલન કર્યું અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. કાર્યક્રમની શરૂઆતમાં માનનીય સંજયભાઈ જોશી, કે જે પાલનપુરના વતની છે અને અત્યારે ગાંધી આશ્રમના ડેવલપમેન્ટનું કાર્ય સંભાળી રહ્યા છે, જેમણે આ પહેલા પણ રાજકોટમાં કલેક્ટર તરીકે અને સરદાર પટેલ સ્ટેચ્યુ બનાવવામાં પણ કલેક્ટર તરીકે કામ આપેલું છે. દહેરાદૂનમાં આઈએએસ ટ્રેનિંગ સેન્ટરમાં સરસ કામ આપ્યું છે, તેમનું બહુમાન થયું. ધોરણ 1થી 12મા સુધી સાયન્સ, કોમર્સ, આર્ટ્સ બધા અને પછી કોલેજ અને વિદ્યાર્થીઓનું પહેલો, બીજો અને ત્રીજો નંબર જ્ઞાતિમાં લાવ્યા હોય તે બધાનું પ્રમાણપત્ર, મોમેન્ટો અને ઇનામ આપવામાં આવ્યું અને સન્માનિત કરાયા. વિદ્યાર્થીઓ ખૂબ સરસ ટકા લાવે છે, ખૂબ હોશિયાર છે, તેમના ખૂબ વખાણ ગિરીશભાઈએ કર્યા. ગીરાબેન પિનાકિનભાઈ ભટ્ટ, કે જેમણે બાળ સાહિત્યમાં ખૂબ કામ કર્યું છે, ઘણા બધા એવોર્ડ મેળવેલા છે અને વૈશાલીબેન જોશી નરોડાના મ્યુનિસિપલ કોર્પોરેટર છે, તેમનું બહુમાન થયું. આ પ્રસંગે ગીરાબેન અને વૈશાલીબેને ટૂંકું પ્રવચન આપ્યું. ત્યાર પછી ઠાસરાના વતની, અત્યારે મણિનગરમાં જ રહે છે એવા સતીશભાઈ ત્રિવેદીએ ઉદ્બોધન આપ્યું. પંકજભાઈ પંડ્યા લો કોલેજ હિંમતનગરમાં પ્રિન્સિપાલ હતા, તેમનું ઉદ્બોધન થયું. સમાજના લોકલાડીલા કર્મઠ નીતિનભાઈ ભટ્ટ, જેમણે સમાજમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ વિશેની માહિતી આપી અને જરૂરિયાતમંદ પરિવારોને રાશન સહાય, શિક્ષણ સહાય, મેડિકલ સહાય આપવાનું આહવાન કર્યું. તદુપરાંત છાત્રાલયમાં ચાલતી મૃત્યુ સહાય યોજનામાં જોડાવા માટે બધા 18થી 50 વર્ષના તમામને આગ્રહ કર્યો. નીતિનભાઈ પંડ્યાએ આભાર વિધિ કરી કાર્યક્રમની સમાપ્તિ જાહેર કરી. ત્યારબાદ મિષ્ઠાન ભોજન લઈ સૌ લોકો છૂટા થયા અને ખૂબ જ આનંદથી આ પ્રોગ્રામ સફળ રહ્યો. રિપોર્ટર હર્ષદ જોશી, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.